નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સુરતમાં સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા વિશાળ સેવા યજ્ઞ રૂપે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સેવા પખવાડિયાના આ કાર્યક્રમને ગુજરાત ભાજપ પ્રમુખ સીઆર પાટીલ, રાજ્યમંત્રી મુકેશ પટેલ અને સાંસદ મુકેશ દલાલે હાજરી આપી બિરદાવ્યા હતા. આ કેમ્પમાં દિવ્યાંગોને 75 ટ્રાઇસિકલ, 75 વોકર અને 75 બગલ ઘોડી આપીને સહાય કરવામાં આવી હતી. મહિલાઓના તબીબી ચેકઅપ બાદ જરૂરી દવાઓ પણ મફતમાં આપવામાં આવી હતી. 1100થી વધુ લોકોએ આ કેમ્પમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને આરોગ્ય ક્ષેત્રે એક વિશાળ સેવા યજ્ઞના રૂપે આ કાર્યક્રમ સફળતાપૂર્ણ સંપન્ન થયો હતો. સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા મેગા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસે વિશાળ સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. 75 ટ્રાયસિકલ, વોકર, બગલ ઘોડી વિતરણ કરવામાં આવી હતી. સીઆર પાટીલ અને દલાલ હાજર રહ્યા હતા. 1100થી વધુ લોકોએ કેમ્પમાં નોંધણી કરાવી હતી. 1100થી વધુ લોકોએ કેમ્પમાં નોંધણી કરાવી હતી. સીઆર પાટીલ અને દલાલ હાજર રહ્યા હતા. 75 ટ્રાયસિકલ, વોકર, બગલ ઘોડી વિતરણ કરવામાં આવ્યું હતું. સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસે વિશાળ સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. 75 ટ્રાયસિકલ, વોકર, બગલ ઘોડી વિતરણ કરવામાં આવી હતી. સીઆર પાટીલ અને દલાલ હાજર રહ્યા હતા. 1100થી વધુ લોકોએ કેમ્પમાં નોંધણી કરાવી હતી. સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા મેગા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 75મા જન્મદિવસે વિશાળ સેવા કરવામાં આવી હતી. 75 ટ્રાયસિકલ, વોકર, બગલ ઘોડીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને દલાલ હાજર. 1100થી વધુ લોકોએ કેમ્પમાં નોંધણી કરાવી હતી. સીઆર પાટીલ પણ હાજર રહ્યા હતા. 1100થી વધુ લોકોએ આ કેમ્પમાં નોંધણી કરાવી હતી. સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા મેગા સેવા કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 1100થી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. મોદીના 75ના જન્મદિવસે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 75 ટ્રાયસિકલ, વોકર અને બગલ ઘોડી વિતરણ કરવામાં આવી હતી. સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. 1100થી વધુ લોકોએ આ કેમ્પમાં નોંધણી કરી હતી.
જી, આપનું નામ અને શું કાર્યક્રમ છે, શું ઉદ્દેશ છે?
નીરવ શાહ, ચેરમેન, સંપ્રતિ ફાઉન્ડેશન. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી free mega medical camp, blood camp અને આપણું આ તમામ પ્રકારના લોકોના બ્લડ ટેસ્ટ ફ્રી પણ કરવાનું એક વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે. 75 વર્ષ એટલે સેવા અને સમર્પણના વર્ષો છે, એટલે આજે 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ વોકર, 75 જોડી બગલ ઘોડી, આ તમામ વસ્તુઓ દિવ્યાંગોને સશક્ત કરવા માટે પણ આજે અહીંયાથી વિતરણ કરવામાં આવશે અને આ એક વિશિષ્ટ આયોજન સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી આદરણીય મુકેશભાઈ દલાલ સાહેબની પ્રેરણાથી આયોજિત કરવામાં આવ્યું છે.
કેટલા લોકો આ કેમ્પનો લાભ લેશે?
આ કેમ્પમાં 1100થી વધુ લોકોએ.
નમસ્કાર મિત્રો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવા માટે 17મી સપ્ટેમ્બરથી 2જા ઓક્ટોબર સુધી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ સુધી અને 25મી સપ્ટેમ્બરના દિવસે પંડિત દીનદયાળજીને પણ જન્મ જયંતિ છે, એને આવરી લઈને સેવાકીય પ્રવૃત્તિઓ કરવાનું નક્કી થયું છે. સુરત શહેર અને ગુજરાત ભારતીય જનતા
ઓકે, જી, આપનું નામ અને શું કાર્યક્રમ છે અને શું ઉદ્દેશ છે?
નીરવ શાહ, ચેરમેન, સંપ્રતિ ફાઉન્ડેશન. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસના ઉપલક્ષમાં.